હાલો, રૂહી મેડમ ગયા, હું પણ નાસ્તો કરી લઉં, ભૂખ લાગેલી છે, પછી ટિફિન બનાવું. રૂહી મેડમ ગયા સ્કૂલ. રૂહી મેડમ ગયા સ્કૂલ અને કાલે ગલકા તોડી લાવેલા હતા ને ગાઈસ, તમે વ્લોગમાં જોઈ લીધું હશે, અને એ જ બનાવી દઉં. તાજા તાજા છે મસ્ત, તો વાસી શું કરવા કરવા. આજે પહેલી વાર ગલકાનું શાક બનાવી રહી છું, જોઈએ ભાવે છે કે કેમનું થાય છે. Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi madam ગયા સ્કૂલ અને હવે તો કામ ખતમ, ફ્રી થઈ ગઈ, તો મેં કીધું ચાલો ગુડ મોર્નિંગ વ્લોગ બનાવી દઉં. ચાલો ત્યારે જમી લઈએ ગલકાનું શાક અને રોટલી. આવી ગયું મારું રૂહુ. ટિફિન ખાધું? સારું, જાઓ શૂઝ કાઢી દો. શૂઝ કાઢી દે ને. તો ગાઈસ, વાગી ગયા છે સાંજના 7 અને આજે તો કઢી ખીચડી બનાવી છે. રૂહી મેડમ જમી રહ્યા છે અને નખરા જો મેડમના. <laughs> ઓ બેન, ખાઈ લઈને પછી ભૂખ લાગી એમ કહેશે અડધી રાતે. ચલ ખાઈ લે રૂહી. ગાઈસ, બીજો દિવસ થઈ ગયો છે આજે, સવાર થઈ ગયેલી છે. રાતે છે ને કાલે મહેમાન આવી ગયા હતા તો ખાસું લેટ થઈ ગયેલું હતું, થાકી ગયેલી હતી, વ્લોગ પણ વધારે નહીં બનાવી શકી અને એડિટિંગ પણ નહોતું કર્યું, સૂઈ ગયેલી. હમણાં સવારે એડિટ કરું છું હમણાં, એટલે આજે થોડો વ્લોગ પણ લેટ આવશે. તો ચાલો કાલવાળો વ્લોગને એન્ડ કરીએ, મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, એટલે મીન્સ આજે. <laughs> બાય.